Virpur ગ્રામ પંચાયતની બેદરકારીના કારણે 200થી વધારે વસ્તી ગંદકીમાં રહેવા મજબૂર બની. તલાવડી વિસ્તારમાં વરસાદી પાણી સાથે ગટરના દૂષિત પાણીનો જમાવડો થતાં તળાવ જેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. વીરપુર નગરના તલાવડી વિસ્તારમાં છાછવારે ગટરો ઉભરાતા ગટરોના દૂષિત પાણીનો નિકાલ ન થતા ગટરો અને વરસાદી પાણી છેક ઘર આગળ આવી જાય છે. ચોમાસાની શરૂઆત પૂર્વે જે વારંવાર ગ્રામ પંચાયતને મૌખિક રજૂઆતો કરવા છતાં પણ કાયમી ઉકેલ ન આવતા સ્થાનિકો રોષે ભરાયા હતા. તલાવડી વિસ્તારમાં અંદાજિત 50થી વધારે મકાનો આવેલા છે અને 200થી વધારે વસ્તી ધરાવતા વિસ્તારમાં લાખો રૂપિયા ખર્ચીને ગ્રામ પંચાયત દ્વારા ગટરની વ્યવસ્થા ઊભી કરી છે, ત્યારે ગટરની અવ્યવસ્થાના કારણે ગટરના દૂષિત પાણીમાં અવરજવર કરવા લોકો મજબૂર બન્યા છે. સ્થાનિકો ગટરોના દુર્ગંધ મારતા વિસ્તારમાં વસવાટ કરવો તે પણ મુશ્કેલ બન્યું છે. આ વિસ્તારમાં આંગણવાડી કેન્દ્ર પણ આવેલું છે, જ્યાં નાના ભૂલકાઓ પણ કાદવ કીચડથી ખદબડતા રસ્તા પરથી પસાર થવું પડે છે. હાલમાં ચોમાસાની શરૂઆત પૂર્વે પણ અવારનવાર ગ્રામ પંચાયતને રજૂઆતો કરવા છતાં ગ્રામ પંચાયત મગનું નામ મરી પાડવા તૈયાર નથી. ગટરના દૂષિત પાણીથી મચ્છરજન્ય ચામડીના રોગો, મલેરિયા જેવા રોગોથી બીમારીથી રહીશો પીડાય છે, ત્યારે ગ્રામ પંચાયતનું વહીવટી તંત્રના પેટનું પાણી હલતું નથી. સરકાર દ્વારા સ્વચ્છતાના નામે મસમોટા ખર્ચ કરી ગામડે ગામડે નાટકો ભજવવામાં આવે છે, ત્યારે વીરપુર તલાવડી વિસ્તારમાં રહીશોની એક જ માંગ, તત્કાલીન આ ગટરોના દૂષિત પાણીનો કાયમી નિકાલ કરવામાં આવે, ગંદકીમાંથી બહાર કાઢોનો સ્થાનિકોનો એક જ સૂર. તલાવડી વિસ્તારના લોકો પર આવી પડેલી મુશ્કેલીના કારણે તલાવડી વિસ્તારમાં પાણી ક્યારે ઘરમાં ઘૂસી જાય અને ઘર વખરીને નુકસાન થાય તેવો પ્રજાજનોને ડર સતાવી રહ્યો છે. ગંદકી કાયમી નેસ્ત નાબૂદ કરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ ઉઠી છે. Bureau chief Imran Pira, Gujarat Crime News, Virpur.